તો જય શ્રી રામ ને જય માતાજી બધાને. ફરીથી મારો નવો બ્લોગ આવી ગયો છે. તો આજે છે ગણેશ ચતુર્થી, તો ગણેશ ચતુર્થીની બધાને શુભકામના. અને બીજા નંબરમાં શું કે આપણે જાય છે અટાણ મંદિરે, તો તમને હાલો ગણેશ ચતુર્થી ત્યાં જઈને તમને બધાને દર્શન કરાવું, તો બધા નિરાતે દર્શન કરજો. તો હાલો ત્યાં જઈને મળીએ. તો ગાઈસ, હું મંદિર બાજુ જતો હતો ને તો નાસ્તો કરવાનું મન થઈ ગયું, તો પછી મેં તો હાલો નાસ્તો કરતો જાઉં, બીજું હું. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો નાસ્તો કરવા જાઉં હું, પછી મંદિરે જાઉં, પછી મંદિર તમને બધાને દેખાડું. નાસ્તો બાસ્તો કરીને મંદિર જાઉં, પછી હાલો તમને. તો હું લાલાભાઈ રેકડી આવી ગયો તો નાસ્તો કરી લીધો, ભાજી કોન ખાઈ લીધો, એક દાબેલી ખાઈ લીધી. તો હાલો હવે નીકળીએ, પછી જાય મંદિર તરફ. તો ગાઈસ, નાસ્તો કરી નીકળી ગયો તો મંદિર તરફ. તો મંદિર જતો હતો તો મને એક વસ્તુ યાદ આવી કે મિત્રો, તમે બધા મારા વિડીયો જોવો તો એમનો મને કાંઈ વાંધો નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો મને કંઈક મજા આવે યાર. તો મને કંઈક બ્લોગ બનાવવાનો આમ કંઈક આનંદ થાય કે હું આ બ્લોગ બનાવું ના સારા બનાવું એમ. એવું તમે કંઈક કરો તો વધારે સારું. અને જય શ્રી રામની કોમેન્ટ કરજો બધાય. તો ગાઈસ, કાલ મોડું થઈ ગયું હતું મંદિર જવામાં, તો મેં તો હાલો આજે જાતો આવું. તો આજે છે રવિવાર, 12 વાગી રહ્યા છે, પાછું 10મું ચાલેલે છે, રવિવારે ભણવા જવાનું હોય. તમે જોઈ શકો છો, આજે ભણીને આવેલો આવું છું. મેં તો હાલો કાલનો બ્લોગ તો કન્ટિન્યુ કરી નાખું હજી. તો સ્કૂલેથી હમણાં આવ્યો, નાસ્તો બાસ્તો કર્યો, મેં તો હાલો હવે જાઉં મંદિરે, તમને બધાને મંદિર બતાવું. હાલો ત્યાં જઈને મળીએ. તો ફાઇનલ ગાઈસ, મંદિર આવી ગયો, તો હાલો તમને બધાને બતાવું, પછી મહાદેવના દર્શન કરાવું. ફાઇનલી ગાઈસ, મહાદેવ મંદિર આવી ગયો, તો તમે બધા જોઈ જ શકો છો. મંદિર આવીને નિરાતે બધા દર્શન કરજો. હલો બીજા કરાવું તમને. આ છે ગણપતિ દાદા, આ છે હનુમાન દાદા, તો આ છે ગણપતિ દાદા. તમે તો જોયા નહીં હોય તો જોઈ લેજો બધા, નિરાતે બધા દર્શન કરજો. પાછા કાલ તમને બીજા ગણપતિ બાપા બતાવીશ. તો ગાઈસ, મંદિરેથી નીકળી ગયો તો ઘર તરફ, તો હવે ઘરે જાવજો. તો હવે કાલ મળશું પાછા. હા, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બ્લોગમાં કે મારો બ્લોગ પહેલી વાર જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પછી સારો વિડીયો લાગ્યો તો જય શ્રી રામની કોમેન્ટ કરજો. અને હમણાં તો 2-3 દી કે ભણવાનું હાલે છે, તો તમને બ્લોગ બતાવી શકીશ હું, એટલા બતાવીશ. નકર હમણાં થોડું કારણ હતું કે બહુ લેસનને વધી જતું તો બ્લોગ બનાવવાનું પછી ના મેળ આવતો. તો અમારો બ્લોગ તમને બધાને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જય શ્રી રામ, જય માતાજી.